નહીં નહીં, મોતથી જો મૂંઝવણ ટળી જતી હોય તો દુનિયામાં જીવવાનું પસંદ કોણ કરે?
તમે મારું દુઃખ નહીં સમજી શકો. હું સમાજમાં કોઈનું મોઢું દેખાડવા લાયક નથી રહી. મને મરવા દો.
ગાડી
છોડી દો મને, છોડી દો મને.
ચૂપ, સાંભળ, એવું તે શું દુઃખ આવી પડ્યું છે જેને લીધે તારે મોતને વાલું કરવું પડે છે?
એ સિવાય કોઈ છૂટકો નથી. હું કુંવારી છું, પણ માં બનવાની છું.
તું માં બનવાની છે અને મરવા માંગે છે?
મારા પતિનો કોઈ પત્તો નથી. લોકો કહે છે કે કદાચ
જો તું મોતને ભેટીને તારી મૂંઝવણમાંથી, તારા દુઃખમાંથી છુટકારો પામીશ, પણ તારા પેટમાં પાંગરતા નિર્દોષ બાળકનું શું? એનું શું વાંક? એની હત્યા કરવાનો તને શું અધિકાર છે? શું હક છે?
તમે જ કહો, એ સિવાય હું કરી પણ શું શકું?
જો ભગવાને મને બધું જ દીધું છે, ધન, દોલત, જાગીર, બધું જ. માત્ર માત્ર એક વસ્તુથી મને ભિખારી રાખ્યો છે. મારું સુખ, મારી સંપત્તિ ભોગવનાર કોઈ સંતાન નથી. મારી પત્ની સુવાવડમાં બાળકને જન્મ આપીને મરી ગઈ. થોડા દિવસ પછી મારું બાળક પણ ભગવાનના ધામમાં પહોંચી ગયું. હું મારી પત્નીને ખૂબ ચાહતો હતો, એટલે મેં ફરીવાર લગ્ન ન કર્યા.
તમે શું કહેવા માંગો છો?
હું તારી પાસે તારા બાળકની ભીખ માંગુ છું.
એટલે
હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
એ કદાપી નહીં બને. હું એક ભાવમાં બે ભાવ નહીં કરું.
હું જાણતો જ હતો કે તું એમ જ કહીશ. હું તને વચન આપું છું કે હું તને કદી સ્પર્શ નહીં કરું. સમાજની દ્રષ્ટિએ તું મારી પત્ની રહેશે અને તારું બાળક મારું સંતાન, મારી લાખોની મિલકતનો એ વારસદાર બનશે. બોલ, મારી વાત સ્વીકારે છે ને?
હવે છાની માની તું મારી ચિંતા કર વગર તું હુઈ જા ને અંદર. અને જો અંદરથી બારણાની કડી મારજે.
હા બાપુ,
આજકાલ ચોર ને ડાકુ નો બહુ ભો હોય છે, સમજી કે નહીં?
હા બાપુ.
હા. વાગી ફરી વાગી.
ક્યાં વાગ્યું બાપુ? શું વાગ્યું?
તારા બાપનો કપાળ વાગ્યો. નક્કી ઓલા સિસોટિયા તને ઘરની બહાર બોલાવવા માટે સીટી વગાડી લાગે છે.
બાપુ, બાપુ, એ તો તમારો વહેમ છે. એ તો છે ને પેલી, હા, ટ્રેનની વિસલ વાગી, ટ્રેનની.
કાલી થામા, કાલી થામા. હું કોણ? ફતેહસિંહ ફોજદાર. અરે આ ભલભલાને ભૂ પાતા કરી દીધા, બધાની ફેફડે ફે કરી નાખી, અને તું જ ઉઠીને તારા બાપને બેવકૂફ બનાવે. આ ગામમાં રાત્રે ટ્રેન આવે છે જ ક્યાં?
હા
આજ છાની માની જા, જા વાડામાં જા, જા કહું છો, સમજી ગઈ ને?
બાપુ, બાપુ, પણ બાપુ,
હા, સમજી ગઈ ને? હા, એક પોલીસ ખાતાના ફોજદારની દીકરી થઈ એક જંગલ ખાતાના ચોકીદારના પ્રેમમાં પડી.
પણ બાપુ, બાપુ.
ખબરદાર, જો ક્વાર્ટરની બહાર પગ મૂક્યો તો ટાટિયો ભાંગી નાખીશ. હું કોણ? ફતેહસિંહ ફોજદાર. બાપને બેવકૂફ બનાવવા નીકળી, ભૂલી ગઈ કે હું કોણ છું?
ભાનમાં આવતા લાગે છે.
હે,
ભાનમાં આવી ગયા?
ભગવાનનો પાડ માનો બચી ગયા. લાવ્યા ત્યારે એમ લાગતું હતું કે નહીં જીવે.
હા, સાચી વાત છે.
હું ક્યાં છું?
તમે અમારી પાસે છો ભાઈ.
મને અહીં કોણ લાવ્યું?
અમે લાયા. તમે નદી કિનારે બેભાન પડ્યા હતા.
ને રોજ ઓસડિયું પાયું ત્યારે 10 દિવસે આંખી ખોલી તમે.
રાજન!
અરે ભાઈ, તમે ઉઠતા નહીં, તમારે આરામની સખત જરૂર છે.
નહીં નહીં, મને જવા દો, જવા દો મને.
અરે ભાઈ, પેલા તમે સાજા થઈ જાઓ, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો.
નહીં, મને જવા દો. નહીં.
અરે આ તો પાછા બેભાન થઈ ગયા.
અરે રૂડાભાઈ તો ઋતુના અંબા જેવી બોલી આવ્યા છે ને શું? અરે એમને જોઈને તેમ લાગે છે કે જાણે ભગવાને ચંદ્રમાને ધરતી પર ઉતાર્યા હોય.
અરે તેજ તો એવા છે કે રૂડાભાઈને હવે ઘરમાં દીવા કરવાની જરૂર નહીં પડે.
શું કહ્યું? રાજલ, રાજલ ઘર છોડીને ચાલી ગઈ? રાજલ ઘર છોડીને ચાલી ગઈ?
હા દીકરા.
પણ શા માટે?
દીકરા, આજ દિવસોથી તારો કોઈ જ પતો નહોતો ને રાજલની માં રાજલને કોઈક બીજા હારે જ પરણાવવા માંગતી હતી. આખું અભડાય એ પેલા અદબનો અંચડો ઓઢીને એ હાલી નીકળી કોક અજાણી ભૂમિકામાં.
બાપુ, બાપુ, મેં જીવતરમાં ઘણા ઘા ઝીલ્યા છે, પણ આ કાળજાનો ઘા મારાથી નહીં ચીરવાય બાપુ, નહીં ચીરવાય. આ વસમો ઘા મારાથી નહીં ચીરવાય બાપુ. રાજલની આ હાલત મારા કારણે જ થઈ છે બાપુ. એની આ હાલતનું કારણ હું છું બાપુ, હું છું બાપુ. બાપુ, રાજલ કઈ ઉતાવળું પગલું ભરીને ન કરવાનું કરી તો નહીં બેઠી હોય ને? હા,
બેટા, ભગવાન જ્યારે સાચકલા માણસના ભાગ્ય છોડે છે ત્યારે એને કાળ પણ તોડી શકતો નથી. દીકરા, મારું મન તો કહે છે કે રાજલ એક ને એક દી તને જરૂર મળશે, જરૂર મળશે.
પણ એ પોતાની મેળે પાછી નહીં આવે બાપુ, અને જ્યાં સુધી આવશે નહીં મારા જીવને જંપ નહીં વળે. મારે તેને શોધવી પડશે. હું જાઉં છું.
વધામણી છે રૂડાભાઈ, વધામણી. અરે ભગવાને દીકરો દીધો છે, દેવના ચક્કર જેવો છે.
મા દીકરાની તબિયત કેમ છે?
ખૂબ સારી છે. અરે આ હાથે તો જશ જ લખાયો છે રૂડાભાઈ.
લે સંતોકબેન, આ તારી વધામણી.
અત્યારે તો આ હાથે પાછો ઠેરતી નથી રૂડાભાઈ, પણ જ્યારે તમે આ પ્રસંગ ધામધૂમથી મનાવશો ને ત્યારે આનાથી વધારે દેવું પડશે હો.
અરે તારી ઈ હોશે પૂરી થશે સંતોકબેન, ઈ હોશે પૂરી થશે.
ભલે.
<laughs> અરે સાંભળ્યું મહેતાજી?
હાજી.
મારે ઘેર આજે સોનાનો સૂરજ ઉગ્યો છે.
વાહ
ભગવાને દેવના ચક્કર જેવો દીકરો દઈ મને લાખોની મિલકતનો વારસદાર દીધો છે.
વાહ
લ્યો મહેતાજી, આ તમારી વધામણી.
વાહ
ને હવે આ હવેલીને ધામધૂમથી શણગારવાની તૈયારી કરો મહેતાજી, ધામધૂમથી શણગારવાની તૈયારી કરો.
વાહ. એની જરાય ફિકર કરો માં ઠાકોર. ખુશાલી.
શું રૂડાને ત્યાં દીકરાનો જન્મ થયો?
હા બાપુ, હવે તમારે એમની મિલકત હાથ કરવા માટે ત્રણ ત્રણ જણને ખતમ કરવા પડશે. રૂડા કાકાને, કાકીને અને એમની મિલકતના સાચા વારસદાર એમના દીકરાને.
ગોપાલ, બેટા ગોપાલ, ગોપાલ બચાવો, કોઈ ગોપાલને બચાવો, બેટા ગોપાલ, ગોપાલ બચાવો, ગોપાલ, મારા ગોપાલને કોઈ બચાવો, ગોપાલ, બેટા ગોપાલ, બેટા ગોપાલ, ગોપાલ બેટા, તને વાગ્યું તો નથી ને?
ના બાપુ, મને કાંઈ નથી થયું.
બહુ બહાદુર બાળક છે.
ભાઈ, તમારો આભાર જેટલો માનું તેટલો ઓછો છે. તમે મારા ગોપાલને બચાવી લીધો.
આભાર ઉપરવાળાનો. રામ રામ ભાઈ.
ઉભા રહો ભાઈ. શું નામ?
નામ તો રાખણહારે રામ રાખ્યું છે.
ક્યાં રહેવા?
રહેવા તો ઉપર આપ અને નીચે ધરતી.
દુખી લાગો છો ભાઈ.
કરેલી ભૂલનું પરિણામ ભોગવું છું.
શું કામ કરો છો?
ભાંગેલા સપનાના ટુકડાઓ શોધું છું.
રામ, તમે મારે ત્યાં રહેશો?
હું કોઈના માથે બોજો બનવા નથી માંગતો.
<laughs> અરે ભલા ભાઈ, આમાં બોજો બનવાની વાત ક્યાં આવી? મારે પણ તમારા જેવા એક બહાદુર માણસની જરૂર છે.
કાકા રોકાઈ જાવ ને. કાકા, કાકા રોકાઈ જાવ ને. કાકા.
શું કહ્યું? ઘોડો તોફાને ચડેલો ને ગોપાલ એના પર સવારી કરતો હતો?
હા રાજલ, ઉપરવાળાની દયાથી એક બહાદુર યુવાને એને બચાવી લીધો અને આપણા ગોપાલને કોઈ આંચ ન આવી.
ભગવાન એનું ભલું કરે. કોણ હતો એ યુવાન?
છે એક વખાનો માર્યો દુખી નિરાધાર યુવાન. મેં એને આપણે ત્યાં નોકરીએ રાખી લીધો છે. ઘોડારમાં પડ્યો રહેશે અને બીજું કામકાજ પણ કરશે.
સારું કર્યું. ચાલ ગોપાલ.
કાકા બી ગયા, કાકા બી ગયા, બી ગયા.
એ ચૂપ. અરે વાહ, બહુ મીઠો છોકરો છે. હા,
તમે પણ મીઠા છો કાકા.
હું મીઠો છું?
હા,
કઈ બાજુ? આ બાજુ કે આ બાજુ?
આ બાજુ.
આ બાજુ તો બચી કરજો. આ મીઠો છું ને? હા, છું ને?
હા કાકા, મારી સાથે રમવા આવો.
રમવા તારી સાથે
હા, આવશો ને?
આવીશ, જરૂર આવીશ.
હવાલદાર. હા ફોજદાર. ફૂંક દે. એટલે ભલા ભલા હજાર વાર મેં તને કીધું કે મારી ચોકીઓમાં તારે સીટીઓ ન વગાડવી, છતાંય માનતો નથી. હે, તારી ફેફડા ફે કરી નાખીશ. હવાલદાર, પૂરી દો આને, કોટડીમાં પૂરી દો, પૂરી દો. એટલે કોટડીમાં પૂરવાની વાત કરું ને તને હસવું આવે?
અરે
એટલે એ હજી હસે?
બ્રહ્મા રહેતાની ફોજદાર, હું ડાયરેક્ટ ડીએસપી થવાનો છું.
એટલે કાલો થામા કાલો, હું એટલા વખતથી પોલીસ ખાતામાં ફોજદાર છું અને તું એક જંગલ ખાતાનો ચોકીદાર, ડાયરેક્ટ ડીએસપી.
આ તમે ફોજદારની જિંદગીમાં કોઈ દિવસ ચમત્કાર જોયો છે?
ચમત્કાર?
હા, હુકમ કરો તી વાચાલમ પંગુમ લંગઈતી ગિરિમ. કઈ સમજાણું? ક્યાંથી સમજાય? અંગ્રેજી છે.
ઓહો, અંગ્રેજી છે.
હા,
અંગ્રેજી?
જંગલનું અંગ્રેજી છે. એનો અર્થ ઈ થાય કે રાયને રંગ અને રંકને રાય બનાવે એનું નામ ચમત્કાર. અને એ મારા માટે થવાનો છે. Direct DSP, direct DSP, direct DSP, direct DSP, direct DSP.
એટલે ભલા, મારી આખી ફોજદારની કારકિર્દીમાં આટલી બધી નોટ એકી હારે ક્યારે જોઈ નથી હો.
આનું જ નામ સાધુ મહારાજનો ચમત્કાર.
સાધુ મહારાજનો ચમત્કાર?
હા, અને એ સાધુ મહારાજના પ્રતાપે એક દિવસ તમે મને ડાયરેક્ટ ડીએસપી તરીકે જોશો અને તેથી હું સીટીયું વગાડતો હોય અને તમે ના ના હો, તમે આમ કાન પકડીને ઉઠ બેસ કરતા હશો, ઉઠ બેસ.
હું સોટીઓ પછાડતો હોઈશ. હે,
હા, સાધુ મહારાજના પ્રતાપે.
સાધુ મહારાજના પ્રતાપે?
હા, સાધુ મહારાજના પ્રતાપે
એટલે એ તને ક્યાંથી ચડ્યા?
મને મળ્યા, પણ તમને નહીં મળે.
એટલે પણ મને કેમ નહીં મળે? હે,
હું તમને કહીશ કે એ ક્યાં છે તો મળશે ને.
એટલે પણ કહેવામાં તારા બાપનું શું જાય? બોલ.
ગમે એટલા વખાણ કરો તોય હું ઈ તમને નથી કહેવાનો કે સાધુ મહારાજ મસાણિયા મંદિર પાસે ભૂતિયા ઝાડ નીચે બેઠા છે. <laughs> લ્યો રાખો, મારે હજી બાયણે ઘણી સીટીઓ વગાડવી છે. ઠેઠણે ઠેઠ.
મહાણિયા મંદિર પાસે ભૂતિયા ઝાડ હેઠે સાધુ મહારાજ. હવે આખી જિંદગી સીટીઓ વગાડ્યા કર, હું થઈ જઈશ ડાયરેક્ટ ડીએસપી સાધુ મહારાજના પ્રતાપે.